Good morning. મોર ક્યાર ના બોલે, નીંદર નથી ઉઠતી તારી? હાલ આપણે ક્યાં ફરવા જવું? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના આઠ વાગ્યા છે અને ગરમીનું ટેમ્પરેચર છે ને અત્યારમાં એટલું બધું વધી ગયું છે, બહુ જાજુ એવું ટેમ્પરેચર થઈ ગયું છે અત્યારમાં. આમ તો જો કે ટેમ્પરેચર નીચું જાતું જ નથી. રાતના જોઈએ ને તો રાતને પછી છવ્વીસ ડિગ્રી બતાવતું હોય. કોનું છે? તો મમ્મી ને પપ્પા બે વાડીએ વહી ગયા છે અને ભાભીએ તો અત્યારમાં રસ ને એવું કરી લીધું, ઠંડો થઈ જાય એટલે. અને બાકી બસ ઘરનું ક્લિનિંગ ને એવું કામ હાલે છે. પર્વનો ખુશીની હવે મોર્નિંગ થઈ છે આઠ વાગે. થોડી વાર મારે જવું છે વાડીએ, કારણ કે ત્યાં ચીભડા વાવેલા હતા ને એટલે આજે ચીભડા પૂરા થઈ ગયા છે, તો એના વેલા ઉપાડે છે ને એવું છે. અને નાસ્તો મારે કરવાનો આજ બાકી છે, પણ નાસ્તો મારે આજે વાડીએ કરવો છે. એમાં કંઈક મજા અલગ જ હોય છે વાડીની ને આ નાસ્તો કરવાની. તો રોટલી ને એવું બધું છે ને અહીંયા ઘરેથી લેતા જશું. ચા તો હું ઓલરેડી અમે પીતી નથી અને ચા પીવું હોય તો ત્યાં બની જાય, તો ચા નથી પીવી એટલે ત્યાં નાસ્તો કરશું.
પણ આવ્યો તું તું બતાવ. હું ચોકલેટ લેવા આવ્યો.
ચોકલેટ અત્યારમાં ના ખવાય બચ્ચા, મૂકી દે.
તો બીજી ચોકલેટ ખવાય, બનાના વાળી ચોકલેટ ખવાય.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરવા હાલો.
તમારે તો આ બીજો ડોઝ હશે ને નાસ્તાનો?
મારે આ બીજો ડોઝ આ છાશનો. પેલા ચા ને પૂરી ખાધા, હવે છાશ ને મસાલા વાળી પીવા બેઠી છે. ઠંડી ઠંડી.
એ ઠંડી.
વાડીએ કામ કરીએ વાર એટલે પછી બીજો ડોઝ જ હોય ને હવે.
વાડીએ કામ કરીએ એવી, ગા ધોઈ એવી, વાહિદા કરીએ એવા, હવે છાશ પીવા બેઠી છું.
એટલે આ જેઠાલાલ ને હું આમ ભેગા જ રાખવાના?
ગરમી
જેઠાલાલ ભેગા જ હોય.
ગરમી બહુ થઈ તે એકવાર.
ચા પીવાઈ ગઈ છે, હવે છાશ અને ચેવડો હાલે છે. તમે ભેગું નહીં, ચા પીવાઈ ગઈ પછી દસ મિનિટ થઈ પછી હવે ચા પીવું, છાશ પીવું, સાથે ચેવડો છે.
ચા ને છાસ બી ભેગું? Good morning.
Good morning.
તો અમારે જો આ છાસ પીવાઈ ગઈ, નાસ્તો થઈ ગયો મારે ને મિત્તલને. અને હવે હું જાઉં છું વાડી. તમારે તબેમાંથી કંઈ આવવાનું છે?
ના ખાવાનું.
કેમ? હાલો ને, પ્રોગ્રામ ઓછું નહીં થઈ જાય આમાં તારું?
ના ના, બહુ બહુ તડકો છે.
તૈયાર કરવાના હે? હાલ
હાલો.
હાલો જાઉં ને. અંકિતાનો વેઇટ કરી છે, અંકિતા બેન અમારે આવે ને એટલે પછી વાડીએ જઈ.
ચક્કીવાળા ભાઈ આવે છે.
હા, અમારી દીદી છે કે.
હા, અમારા કાકા છે, ઉતારો નરેન્દ્ર મોદી.
હા હા.
નરેન્દ્ર મોદી, અમારા ગામના નરેન્દ્ર મોદી,
હા, એમ મારા માસા છે.
મોદી.
નરેન્દ્ર રાણપરિયા. લ્યો ને બાપા, તમને ઉપમા.
હા, એમ તો હવાના પણ વિડીયો ઉતારતો હતા, આમ ધ્યાન ગતિ આવેલી.
એમાં થેલી ક્યાં? શિરામણની થેલી, શિરામણની થેલી બહુ ખરું.
અમે પહોંચી ગયા છીએ વાડીએ. તડકો એટલો બધો છે ને કે હવે એને ખબર જ હશે બધાને અત્યારે કેટલું ટેમ્પરેચર છે, પણ તોય એમાં છે ને તડકાની તો તડકાની પણ એટલી મજા લેવાય છે વાડીએ.
તોય વાડીની તો અને અહીંયા ક્યાં આમ બેસાય એવું દેખાય
વાડીએ પહોંચી ગયા, ચશ્મા પહેરી લીધા એટલે છે ને આમ આંખ ખુલે, નહીં તો આંખ ખુલતી જ નહોતી અને વિડીયો શૂટ નહોતો થતો. ચશ્મા પહેરી લીધા ને દુપટ્ટો લઈ લીધો એટલે હવે તડકો નહીં લાગે.
મને તો એમને લાગે જ નહીં.
તને ન લાગે તો રૂપાળાને ઓછો લાગે હવે.
એવું ન હોય હો.
અને અમે સાથે અમારું છે ને શિરામણ, હા શિરામણ લેવા છીએ.
શિરામણ
તો રોટલી ને માખણ બસ સિમ્પલ બે જ વસ્તુ લીધી છે ને સાથે છાશ લીધી છે, ચા હું નથી પીતી એટલે.
લોગિંગ છે ને તડકે ન કરાય, છાંયો આવી જાય ને ત્યારે કરાય.
હા, જો આ બાજુ એટલે હું છાંય આવી ગઈ. તો હવે મમ્મી ને પપ્પા ને છે ને ઓલા બાજુ બેઠા છે ઝાડ નીચે અત્યારે પોરો ખાવા. આજ તો સ્પેશિયલી ભાષા એ આપણે એ બોલવી છે, યાદ આવે ને એટલા શબ્દો. તો ઝાડ નીચે પોરો ખાવા બેઠા છે.
મને બહુ આવશે તડપદા તો મને બહુ આવશે.
મને આવડશે નહીં ને એટલે એટલે તું કહેતી જજે. હવે ચીભડા ને એ છે ને એના વેલા કાઢવાનું ને કામ ચાલુ કરી દીધું છે. તો અહીં કૂવા પાસે ઊભા છે, પેલા કૂવો બતાવી હોય એમને પાછું જોવાનું. જો આ અમારો કૂવો છે, અમારો તો નહીં પણ મારા પપ્પાનો ને એનો, અમારો તો માત્રા ઓળું હોય પણ પાણી ફૂલ ભર્યું જ. જો કૂવામાં પાણી છે પણ આ પાણી છે ને એ સાવ મોરું છે, મતલબ પી શકાય ને એટલું મીઠું નથી, એટલે એટલું બધી ફસલ ના થાય અત્યારે આમાં કંઈ શાકભાજી ને એવું. મતલબમાં મીઠું પાણી હોય ને તો શાકભાજી બધાય થાય, પાણી છે તો એ મોરું છે. દાર દાર કરેલો છે, આ દારની અંદર બે દાર છે પણ દારમાં એમ જ છે, મોરું જ છે. નહીંતર શાકભાજીને એવું અત્યારે ફૂલ થઈ શકે પાણી હોય તો. એટલે ક્યારેય કંઈ વાવતા નથી એવું શાકભાજીનું. અને આ વખતે ચીભડા વાવ્યા છે તો એનું કાંઈ ફસલ એટલી બધી ખાસ થઈ નહીં, અને હવે વેલાને એવું સુકાવા માંડ્યું હતું એટલે કાઢી નાખવાનો પ્લાન કર્યો પપ્પાએ, કારણ કે હવે પાછું બીજું ખેતીનું પાછળનું કામ કરવાનું હોય એટલે.
શિરામણ લઈને આવ્યા અમે, તમારું નહીં, એને એમનું જ છે.
ઓલો વેલો રહ્યો ને અહીંયા આગળ અંકી, આ પેલો જો અહીંયા અહીંયા આ ના ના એ કાકડી નથી, એવું એ તરબૂચનો વેલો છે એમ કહેવા માંગુ છું.
એમાં કાકડી છે ને લેતી આવી એમનો કે. અચ્છા એવું છે.
કયો?
મને પછી
આ પેલો રહ્યો ને એ
ખેડૂત પુત્રી બોલ્યા અમિતભાઈ, તરબૂચ નો વેલો.
અહીંયા પપ્પા જો આ પેલો રહ્યો એ તરબૂચ તો નથી. ખેડૂત પુત્રી વાળી મને ખબર પડે. આ આ શેનો હે કે તો અમિત?
એ તો
ચીબડા હે ઈ.
એ નહીં, જો તરબૂચનો એક જરાક બટકું છે.
આમ છે જો આ ઊભો રહ્યો ઈ છે.
અરે પપ્પા, આ તરબૂચનો નથી હું
એ ભલે ને પાંચ એવો થઈ ગયા હે.
સીપડાનું
જો આમ રહ્યો. દાય.
સીપડા નથી,
એમાં મિક્સ થઈ ગયો હોય હવે.
કાઢી જ નાખવાના છે, અહીંથી રાખવાના.
અહીંયા મારા મમ્મી કામે લઈ ગયા જો. અમારા બાપુને તડકો લાગ્યો ત્યાં બેસી ગયા.
ધીરુ બાપા, ખેડૂત પુત્રીને કયો હવે આમ થોડીક વેલા ઉપાડવા માંડે.
મને કીએ કામ કરવાનું એટલે કરવા માંડો, એમાં શું હોય ત્યાં.
હમ
આમ વેલો કાઢ્યો અને આમ પારા ઉપર મૂકો, બસ સિમ્પલ ઇઝી.
ઈઝી કામ કરો તો ખબર પડે કેટલું હાર્ડ.
ઘણા બધા લોકો એવી કમેન્ટ કરતા હોય કે તમને ગામડાના છો તો અમુક વસ્તુ ખેતીવાડીની કેમ ના ખબર હોય. તો પ્રોપર આમ તો હું મોટી તો શું રાજકોટમાં જ થઈ છું, અમે રાજકોટ જ હતા પહેલાં. થોડાક અમા મારા મેરેજ પછી ને હજી થોડાક વર્ષ પહેલાં જ અહીંયા પપ્પાને શિફ્ટ થયા ઢાક. એટલે ખેતીવાડીનું એટલું બધું નોલેજ એટલે ના હોય. અને અમારા ઘરની અંદર આમ કહીને તો સિસ્ટમ એ નથી, કારણ કે મને તો હજી એ ખબર પડે છે, કારણ કે અમારા માત્રાવાળું હું એટલી બધી વાડીની શોખીન છું. અહીંયા મને બહુ શોખ હતો એટલે હું આવતી વેકેશનમાં, અને અત્યારે હું એટલી જાતી હોય ગામડે માત્રાવાળ મારી વાડી, એટલે મને આમ ઘણું બધું હજી હવે નોલેજ આવી ગયું છે. અને પણ આ બધા એરિયા ને એને તો હાવ ઝીરો પર્સન્ટ નોલેજ.
મને ખબર જ હતી કે હું જ આવીશ હમણાં. તમે બોયલા ની ઉપર લઈ
તું અહીં બેઠી છો એટલે તું જઈને, કારણ કે મિત્તલ છે, દિવ્યા છે, અંકિતા છે, માનસી છે, જેન્સી છે ને ભાવનાબેન, બધામાંથી કોઈને છે ને નોલેજ એટલું બધું મને મારા કરતાં થોડુંક ઓછું છે એમ, મને જાજુ છે, કારણ કે હું મને હકીકતે ખબર પડે એમ.
મને તેથી ઈ નો ખબર પડે કે
અને અમારી સાઈડ એવું ઘણું બધું વાવેતર થાય છે, ખબર પડે.
મને ઈ જ ન ખબર હોય હું આવ્યું.
અને અહીંયા મારા પપ્પાને પ્રોપર કપાસ અને માંડવી, બસ આ બે સિવાય કોઈ ત્રીજી વસ્તુ ન હોય, ઘઉં અને જીરું, બસ આ ચાર વસ્તુ પછીની સિઝનમાં. હા, બસ આ ઈ તરબૂચ છે.
તરબૂચ નો
અમારા ઘરની અંદર છે ને એ પહેલેથી એવી જ સિસ્ટમ હતી કે છોકરીઓને ક્યારેય વાડીએ નહીં લઈ આવવાનું ને વાડીનું કામ કરવાનું ને એવું બધું ક્યારે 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 કરાવવામાં આવ્યું નથી.
આ તરબૂચ એના પાંદડા જોવાના આના.
એટલે વાડીએ બહુ એટલે બહુ બધા ઓછા આવતા હોય. ખાલી છે જમવાના પ્રોગ્રામ થતા હોય જ્યારે ચોમાસું શિયાળો હોય ત્યારે ત્યારે એકથી બે વાર થતા હોય ને બસ ત્યારે આ લોકો ખાલી ચક્કર મારવા આવે છે. અને હું આવું ને ત્યારે દર વખતે વાડીએ આવું ને ત્યારે મારી સાથે આવે કોઈ ને કોઈ, બાકી વાડીએ કોઈ આવે નહીં. સાચું ને?
જો સાચું.
અને થોડીક દૂર છે થાય છે એટલે હાલીને જવા આવવાનું ને એ બધું ના હોય, એટલે આવા રીઝન હોય છે. એટલે તમે લોકો ઘણા એવી કમેન્ટ કરતા હોય ને તો એ જવાબ આપ્યો આપણે કે આવું રીઝન હોય, ન આવ્યો હોય એટલે ના જોયું હોય. બાકી આ લાઈફ બહુ મજા આવે, એન્જોય કરવી બહુ ગમે, વાડીએ ખાવું ને વાડીએ. પણ પછી રોજના માટે હોય તો ખબર નહીં આવે, પછી ખબર ન ગમે તો ક્યારેક આવી એટલે ગમે ને.
હા, નો ગમે તો આપણે ક્યારેક આવીને એટલે ગમે.
એટલું બધું કામ આપણે આટલું બધું જે બધા કરી શકતા હોય ને એટલું થાય નહીં. હવે મારે તો બેક પેઇન છે એટલે નથી થતું, બાકી તો થઈ જાય.
એ લોકોને પાછું ગમે.
અને માથે આવે તો બધું થવાય માંડે, એવું ન હોય.
હીરામણ અરે મને ચાઈ કરીને એટલે જ કહું.
અને પછી હું નાસ્તો કરીશ. હવે હું પેલા પેલા કામ કરીશ, હું થોડાક વહેલા ઉપાડું.
એ પેલા કામ કરવાના છો. પાપડ.
છે નહીં, બહુ ઈઝી છે આ તો.
ઈઝી છે.
પપ્પા, આમાંથી જીભડા તો નો લઈ નો હાલે. ભેગા ક્યાં ફેરવવાના? આવો મોટો અસલનો વેલો ઉપાડીને ઘરે વાવી દઈ તો એમ ન થાય.
ઓ હે ધીરુ બાપા, કેવડી લાઈન એને પૂરી કરી દીધી.
કઈ
હા તમારી
કોને મેં ઓ કેટલું કામ કર્યું.
અમે તો કેવી છોકરી કામટી છે.
આવું કામ કરવું તો મજા આવે, આમાં કઈ છે જ નહીં, ખાલી હાયલું જવાનું ઉપાડતું જવાનું.
રવિકુમાર પણ થોડાક વધારે નથી, તડકો લાગે.
બસ તું થાકી ગઈ? હાલ હવે ઉપાડવા માંડ્યા હવે.
યે બધું મેં જ ઉપાડ્યું છે. ખાલી હું અત્યારે આ બધી લાઈન જો હું કાલે શું કહેવાય તડકો થાય ને પછી મારા કામ ન થાય, એટલે ઈ હું છ વાગ્યામાં આવી ગઈ, આઠ વાગ્યા સુધી કરું કામ.
હમ અને હવે કેમેરો મૂકીને છાન મને ઉપાડવા માંડ્યા.
આ આ આ બધી લાઈન મેં જ પૂરી કરી છે. ધીરુ બાપા ખીજા હે કે હારું
સંકેત કુમાર ને પછી વિડીયો સેન્ડ કરી દઈશ કે અંકિતા બેન વાડીએ કામ કરે છે.
તડકો લાગે ન્યા કે આ શું કહેવાય વિશ્રામ માટે શું કહેવાય ઓલું ઝાડવું નથી દેખાતું, એટલે મારે ત્યાંથી રિટર્ન થઈ જવું હવે.
હવે વિશ્રામ વાળી આમ કામ કરવાનું હોય ને તડકો લાગવો જ ન જોઈએ ખેડૂત દીકરીઓ.
હમ ખેડૂત પુત્રી
હાલ આમ
ક્યાંય ન થવું હવે.
ઇન્ટરવેલ પડ્યો છે અમારે અને હવે બનાવે છે ચા. મારા બાપુ ચા બનાવે છે અને મારા મમ્મી તો છે ને હજી વેલા ઉપાડવાનું કામ છે ને હજી કરે છે. અને ચાનો કોન્ટ્રાક્ટ મારા પપ્પાનો હોય, એ ચા બનાવે અને મારા મમ્મીને ચા પીવડાવે રોજ. પપ્પા રોજ તમે જ બનાવો ને ચા. પણ મારા મમ્મીને તો છે ને બધું જ્યાં સુધી કામ થયું ન હોય ને ત્યાં સુધી શાંતિ ન થાય. અને અહીંયા ચૂલો સળગાવે છે. અંકિતા બેન ટ્રાય કરશે હવે.
બાકસ એવી છે
બાકસ આખી પૂરી કરી નાખશે. અને હમણાં તપેલી ધોવા ગઈ ને તો કુંડામાં એને ગયણી પાડી એવી.
દિવાળીમાં ક્યાં કઈ?
હવે ચા શેના જ ગાળશે.
અહીંયા છે ને બે માટલા રાખ્યા છે, ટીંગાડ્યું છે. બધું મારા કાકા જુગાડ કરે. અહીં ગ્લાસ સ્ટેન્ડ, ખપારીનું જે ઓલું હોય ને એ અહીંયા આમાં રાખી દીધું ને એમાં ગ્લાસ ને એવું બધું ટીંગાડે. એટલા બધા અહીંયા ખીલા લગાવેલા છે આખા ઝાડની અંદર કે જે કાંઈ બી ટાંગવાની વસ્તુ હોય ને એ બધું એમાં ટીંગાડે, કારણ કે કૂતરા છે ને અહીંયા બહુ આટા મારતા હોય એટલે કાંઈ રહેવા ન દે, એટલે આવું બધું જુગાડ કરે. બાકી અહીંયા બે ત્રણ રૂમ છે તો એની અંદર તો બધો સામાન પડ્યો હોય, એટલે ખાલી કિચનનું સેટઅપ એક બહાર રાખ્યું છે. એટલે આટલો એરિયા છે ને કિચન માટે યુઝ કરે. એટલે અહીંયા જમવાનું બનાવવાનું ના તે ને એવું ક્યાંય કાંઈ હોય નહીં, ખાલી ચા એક બનાવવાની હોય એટલે બધા નાનો એવો ચૂલો રાખ્યો છે અને ચા બનાવે. બાકી જમવાનું તો ઘરે જ હોય ને ક્યારેક પ્રોગ્રામ ને એવું થતું હોય, અમે બધા આવી ત્યારે જ થતા હોય જનરલી, તો એ અહીં ચૂલે ભજીયા અને ગાંઠિયાનો પ્રોગ્રામ થતો હોય. હવે ચા બની જાય ને પછી નાસ્તો કરી લઈ. કેટલા વાગ્યા? દસ વાગી ગયા ને અંકિતાબેન? આમાં મારો નાસ્તો છે, માખણ રોટી, ચેવડો છે.
મારું.